શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે પાછા પહોંચી ગયા છીએ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને ભાઈ ઘણા દિવસોથી મળાતું નહોતું, ફરી એકવાર આપણે તમારા માટે પાછા હાજર થઈ ગયા છીએ. અને ભાઈ લગનગાળો ધૂમ ધડાકેદાર ચાલી રહ્યો છે અત્યારે હાલ. અને બસ આવા લગનગાળાના માહોલની અંદર મારા ભાઈઓ ગાડી વગર, ગાડીમાં ફર્યા વગર રહી ના જાય એટલા માટે આપણે તમારા માટે સસ્તામાં સારી ગાડી ફરી એકવાર લઈને હાજર થઈ ગયા છીએ. તો સહેજ પણ મોડું કર્યા વગર પહોંચી જઈએ ગાડી જોડે. એની પહેલા થઈ જાય બે લાઈનો. તો इस आधुनिक इश्क में पुराना हूँ मैं, इस कॉफी के जमाने में चाय का दीवाना हूँ मैं. મળીએ ત્યારે ગાડી જોડે જઈને મારા ભાઈઓ. Thank you. ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી અત્યારે હાલ તમને સામે દેખાઈ રહી છે ભાઈ, મારુતિ સુઝુકીની બલેનો પેટ્રોલની અંદર ગાડી છે. નંબર પ્લેટથી શરૂઆત કરશું ભાઈ. છ પાંચ અગિયાર ને એક બાર ને ચાર સોળનું ટોટલ થાય છે ગાડીનું. ગાડીની કન્ડિશન બહુ જ સરસ દેખાઈ રહી છે અત્યારે હાલ. લાઇટોની કન્ડિશન બી ખરેખર બહુ સારી દેખાઈ રહી છે ભાઈ. ગાડીની ચાર બાજુ આપણે પહેલાં પ્રદક્ષિણા કરીશું. ગાડીના ટાયરોની કન્ડિશન સારી છે મારા ભાઈઓ. ગાડીના ટાયરોમાં તમારે બને ત્યાં સુધી ખર્ચો આવશે નહીં અત્યારે હાલ. ગાડીના ટાયરો નવા જેવા છે ભાઈ. પાછળથી લાઇટોની કન્ડિશન એકદમ ઓકે છે. મોનોગ્રામ મોનોગ્રામ બધું જ પ્રોપરલી ફિક્સ અપ કરેલું છે ગાડીની અંદર. ટાયરોની કન્ડિશન અત્યારે હાલ સારી દેખાઈ રહી છે ભાઈ. ગાડી તમને દર વખતની જેમ આખી ઓરિજિનલ જોવા માટે મળી જવાની છે. ગાડીની અંદર વાઇપરોની સુવિધા ઓકે છે. ગાડીનું ટોપ એકદમ ઓકે છે. ગ્લાસ બ્લાસ બધું જ ગાડીનું પ્રોપર ફિટિંગની અંદર અત્યારે હાલ આપણને દેખાઈ રહ્યું છે. હવે આપણે જઈશું અંદર, ગાડીની ચાવીના દર્શન દર વખતની જેમ કરીશું. તો અત્યારે હાલ ચાવી કંઈક આ રીતની કન્ડિશનની અંદર દેખાઈ રહી છે આપણને. હાય હાય, દરવાજો આપણા માટે ખુલી ગયો છે. દરવાજો ખોલતાની સાથે જ ભાઈ ટ્રીમોના દર્શન કરું છું. ટ્રીમોની અંદર આપણને ચાર પાવર પાવર વિન્ડોના બટન મળી જવાના છે. લોક અનલોક કરવા માટેનું બટન એક મળી જવાનું છે. અંદરથી ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ભાઈ એકદમ નેટ એન્ડ ક્લીન જેવું ઇન્ટિરિયર અત્યારે હાલ આપણને દેખાઈ રહ્યું છે ગાડીની અંદર. ગાડીની અંદર બેસીશું, બાકીના ડિટેલની ચર્ચા કરીશું ભાઈ. ડિસ્પ્લેની અંદર તમને ટેપ મળી જવાનું છે. સૌથી પહેલાં ગાડી કરીશું સ્ટાર્ટ. ગાડી અત્યારે હાલ એકદમ પ્રોપરલી વર્કિંગ કન્ડિશનની અંદર છે ભાઈ. ટેપ તમને આ રીતે કંઈક જોવા માટે મળી જશે. ઓટો ક્લાઇમેટ એસી મળી જવાનું છે. સ્ટેરિંગ ઉપર કંટ્રોલ મળી જવાના છે. એરબેગ મળી જવાની છે. મેન્યુઅલ મોડની અંદર ગાડી પેટ્રોલની અંદર અત્યારે હાલ એકદમ પ્રોપરલી વર્કિંગ કન્ડિશનની અંદર અત્યારે હાલ આપણને દેખાઈ રહી છે. ગાડીની પિકઅપ પાણી પરફોર્મન્સ એકદમ ઓકે અત્યારે હાલ આપણને દેખાઈ રહ્યું છે. ગાડીનો ટ્રાયલ થોડો ઘણો માર્યો છે ભાઈ. ગાડીની અંદર એસી પ્રોપરલી વર્કિંગ છે અત્યારે હાલ. હવે ચર્ચા કરીશું પાછળથી. પાછળથી ભાઈ સીટોની કન્ડિશન એકદમ અત્યારે હાલ પ્રોપરલી આપણને દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી સીટો છે નહીં ભાઈ. સ્પેસ બહુ જ સારો મળી રહ્યો છે ભલેની અંદર. ભાવની અંદર બી બહુ જ સારી કન્ડિશનની અંદર તમને મળી જશે ભાઈ. પાછળ તમને પાવર વિન્ડોનું બટન મળી જવાનું છે. ચર્ચા કરી લઈએ ડેકીની. ડેકીની અંદર ખાસો એવો સ્પેસ મળી જાય છે ભાઈ. ચાર પાંચ જણનો સામાન મૂકીને તમારે ક્યાંય ફરવા બરવા માટે જવું હોય તો તમે આરામથી જઈ શકો છો. ચર્ચા કરી લઈએ ભાઈ બોનેટની ફાઇનલી એકવાર.
ગાડીનું એન્જિન એકદમ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે. કોઈ બી જગ્યાએ ખુલેલું બુલેલું છે નહીં ભાઈ. એન્જિન કંપનીમાંથી જે રીતે ફિટિંગમાં આવે છે, અત્યારે હાલ આપણને એ જ રીત એ જ કન્ડિશનની અંદર મળશે ભાઈ. એન્જિન કંપની ફિટેડ મળશે, પિકઅપ પાણી એકદમ રેડી છે. બીજી ચર્ચા કરીએ તમારી સામે આવીને મિત્રો, બે હજાર અઢારના મોડલની સેકન્ડ ઓનર ગાડી બલેનો ડેલ્ટા પેટ્રોલ અત્યારે હાલ આપણે જોઈ છે ભાઈ. ગાડીની કન્ડિશન આખી ઓરિજિનલ એન્જિન કંપની ફિટેડ સાથે ગાડી એકદમ પડીકા પેક રેડી કન્ડિશનની અંદર અત્યારે હાલ અવેલેબલ છે. હવે ફાઇનલી ભાવતાલની ચર્ચા કરી લઈએ તો માત્ર ને માત્ર ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ગાડી આપી દેવાની છે ભાઈ. ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે, વહેલા તે પહેલાના ધોરણે આવી જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મારા ભાઈ. Thank you.